એ રામ રામ, જોહાર. રાધનપુરમાં અમે હમણાં હતા. રાધનપુરમાં આદિવાસી ભીલ સમાજનો એક ભવ્ય સમારોહ, પ્રથમ શૈક્ષણિક સન્માન અને સ્નેહ મિલન સમારોહમાં સહભાગી થવાનું બન્યું. બધા રામ રામી કરે છે. જે ગુજરાતના પૂર્વ પટ્ટાના આદિવાસીઓ છે એના કરતા એ થોડા જુદા પડે છે આદિવાસી ભીલ. પણ અમદાવાદમાં કરસનભાઈ રાણા કરીને જે આદિવાસી ભીલ સમાજના પ્રમુખ છે એ કહે છે કે આખા ગુજરાતની અંદર એક કરોડ જેટલા આદિવાસી ભીલ વસે છે અને રાધનપુરના આ સમારંભમાં અમારે જ્યારે સહભાગી થવાનું થયું ત્યારે અમને ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છ અને મધ્ય ગુજરાત ત્યાંથી આવેલા આદિવાસી ભીલ સમાજના જાગૃત નાગરિકો, એમના બાળકો, એ બધાનો અમને પરિચય થયો. અને આમ તો ધરતી આબા એટલે કે બિરસા મુંડા, એમની દોઢસોમી જન્મ જયંતિ નિમિત્તે આ જે કાર્યક્રમ યોજાયો એમાં રાધનપુર, સાંતલપુર, સમી, હારીજ એ તાલુકાના અને ભાભર, રૂણી ગામના આદિવાસી ભીલ સમાજ ના આ કાર્યક્રમ હતો. એમાં છેલ્લા બે વર્ષમાં સરકારમાં નવી નિમણૂક પામેલા દીકરા દીકરીઓ અને તેજસ્વી વિદ્યાર્થીઓ એ બધાના સન્માનનો સમારંભ હતો. અને આ સમાજના અધ્યક્ષ હરજીભાઈ ભાનાજી ભીલ એટલે બેતાલીસ ગામ આદિવાસી ભીલ સમાજના પ્રમુખ, એમ ઉપરાંત મંચ પર વિવિધ અગ્રણીઓ ઉપસ્થિત હતા. એમાં એક સત્યાસી વર્ષના શાદુળભા, જે દહેગામ સાંતલપુરના દસ વર્ષ સુધી સરપંચ રહેલા પણ કડે ધડે હતા, અને એમના મામા નેવું વર્ષના, એ પણ કડે ધડે છે એમ કહેવામાં આવ્યું.
આદિવાસી ભીલ સમાજના લશ્કરમાંથી નિવૃત્ત થયેલા ફૌજીઓ પણ ઉપસ્થિત હતા. અને અમને આનંદ એ વાતનો થયો કે ભલે શૈક્ષણિક રીતે પછાત હોય, સંઘર્ષ કરીને આગળ આવવાની ખેવના હોય, આ સમાજના જે યુવા પેઢીના પ્રતિનિધિઓ છે એ અત્યારે અંગ્રેજી માધ્યમમાં ભણીને, ગુજરાતી માધ્યમમાં ભણીને એ ડોક્ટર થઈ રહ્યા છે, એડવોકેટ થઈ રહ્યા છે, એન્જિનિયર થઈ રહ્યા છે. એની અમને ત્યાં સમજણ મળી. બીએસએફ, સીઆરપીએફ અને આર્મીમાં આ સમાજના યુવકો અને યુવતીઓ એમની પણ ભરતી થઈ રહી છે, એ આનંદનો વિષય છે. આમ તો અમે આટલે લાંબે જવાના નહોતા, પરંતુ નડિયાદમાં રહેતા પ્રિન્સિપાલ દિનેશ રાણા એ ત્યાંની ચરોતરની એક સ્કૂલના પ્રિન્સિપાલ છે અને આમ તો મૂળ એ છે શેરગઢના, ઉત્તર ગુજરાતના, પણ સિત્તેરેક વર્ષ પહેલા એમના પિતાશ્રી જીવાભાઈ માયાભાઈ રાણા એ ચરોતરની અંદર રઢુમાં, એટલે તમને ખ્યાલ છે રઢુનો સંબંધ કોની સાથે આવે છે? રઢુનો સંબંધ ગુજરાતનું ઉદ્ઘાટન જેમણે કર્યું, જેમને શત શત વંદન કરવા પડે એવા રવિશંકર મહારાજની જન્મભૂમિ છે. અને ત્યાં એ પહેલા જમીનદારોની જમીન વાવતા હતા, દરબાર અને ગરાસિયા સમાજના લોકોની, અને પછી એમને પણ કેટલીક જમીન એમણે ખરીદી મળી અને ભણ્યા. સમાજની અંદર ભણે જ્યારે ત્યારે એને પાંખો આવી શકે. અને મને તો ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું જે સ્લોગન છે, શિકા સંગઠિત વા સંઘર્ષ કરા, સમાજને આગળ લઈ જવા માટે શિક્ષણ, સંગઠન અને સંઘર્ષ, આ ત્રણ બાબતો ખૂબ મહત્વની છે. એ આદિવાસી ભીલ સમાજ અનુભવી રહ્યો છે. ધીરે ધીરે એ બીજા આદિવાસી, પૂર્વ પટ્ટાના જે આદિવાસીઓ છે, દાંતાથી લઈને છેક વ્યારા સુધીના કહીએ કે દક્ષિણ ગુજરાત સુધીના કહીએ, એમની સાથે હવે ધીરે ધીરે એમનો મેળાપ થઈ રહ્યો છે. અમારા મિત્ર રાજુભાઈ વડવઈને પણ એમણે અગાઉ તેડાવ્યા હતા.
એ આ ભીલ સમાજ એ બહુ જ ગૌરવવંતો સમાજ છે, એનો ઇતિહાસ પણ ગૌરવવંતો છે. ને હું જ્યાં બેઠો છું અમદાવાદમાં, એ અમદાવાદ એને કર્ણાવતી નામકરણ કરવાના ઘણા બધા તખારા એ ચાલ્યા, પરંતુ એ સફળ ન થયા, કારણ કે આ નગર, આ રા આ રજવાડું એ આશા ભીલનું હતું, આ આશા ભીલની રાજધાની હતું અને એને આશાવલ નામ આપવું જોઈએ એવું અમે ગાય વગાડીને કહેતા રહ્યા છીએ. જ્યારે કર્ણાવતીની વાત આવી ત્યારે કર્ણદેવ તો આક્રાંતા હતા. કર્ણદેવે આશાભીલ પાસેથી આ ઝૂંટવી લીધું અને પછી અહેમદ શાહ બાદશાહ આવ્યા અને અહેમદ શાહ બાદશાહે અમદાવાદ વસાવ્યું પાટણથી આવીને. અને હવે છે ને કોઈને આ નગરનું નામ બદલવાની ઈચ્છા નથી થતી. ખરેખર તો આશાવલ જ રાખવું જોઈએ આશા ભીલના નામે, પણ અમે એ વખતે જ્યારે આ ચર્ચા ચાલતી હતી ત્યારે અમે બહુ સ્પષ્ટપણે કહ્યું હતું કે તમને કર્ણાવતી કેમ કરવું છે, એને તમને આશા ભીલ નામ, એમનું નામ ગમતું નથી, તમને આદિવાસીઓ ગમતા નથી, આશાવલ રાખો નામ. અને મને લાગે છે કે અમારો એ વિડીયો જે હતો ટીવી નાઇન ઉપર અમે જ્યારે કહ્યું હતું ત્યારે એ ખૂબ વાયરલ થયો હતો આદિવાસી સમાજમાં. અમને ઘણા બધા મિત્રોએ, અમારા વિદ્યાર્થીઓએ પણ એના વિશે કહ્યું હતું. પણ આ ભીલ સમાજના, આદિવાસી ભીલ સમાજના રત્નો કહીએ તો એ દિવાળીબેન ભીલ પણ છે, કોકિલકંઠી ગાયિકા. અમે ત્યાંથી જ્યારે એ સભા સ્થળે જતા હતા ત્યારે ત્યાં બે આદિવાસી પ્રતિનિધિઓની એક એક પોસ્ટર લાગેલું હતું, એમાં દિવાળીબેન ભીલની તસવીર પણ હતી અને રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુની પણ તસવીર હતી. એ પણ આદિવાસી, ગૌરવવંત આદિવાસી. પણ આદિવાસીઓના અધિકારો માટે એમણે આજે પણ સંઘર્ષ કરવો પડે છે અને ક્યારેક ક્યારેક ભીલ પ્રદેશની માગણી પણ થાય છે. બ્રિટિશ શાસનમાં ભીલ પ્રદેશ હતો, એનો નકશો પણ હતો, એનો પ્રદેશ પણ હતો અને આજે પણ ભીલ પ્રદેશની માગણી થાય છે. બીજું, જો રાણા પુંજા ભીલ ન હોત તો મહારાણા પ્રતાપ એમનું એમનું પ્રતાપીપણું ક્યાંથી હોત?
કારણ કે જંગલમાં ભીલ સેનાએ મહારાણા પ્રતાપને પડખે રહેવાનું નક્કી કર્યું અને રાણા પુંજા ભીલને માટે ગૌરવ અનુભવાય એમ છે. કેટ કેટલા નામ લઈ શકાય. વર્તમાનમાં એમના સમાજમાંથી આઈએએસ અધિકારી પણ થયા છે. ધારો કે દિલીપ કુમાર રાણા, જે વડોદરાની અંદર કમિશનર છે, અગાઉ આણંદના કલેક્ટર પણ રહ્યા. અને સમાજમાંથી બીજા પણ ભણી ગણીને વધુ ને વધુ આઈએએસ અને આઈપીએસ થાય એવો સંકલ્પ પણ આ સમારંભમાં વ્યક્ત થયો. સમારંભમાં અતિથિ વિશેષ તરીકે ડીએમ બોમ્બડિયા, કાર્યપાલક ઇજનેર પાણી પુરવઠા પાલનપુર, એ પણ ઉપસ્થિત હતા. રંજનબેન ચૌહાણ છેક રાજકોટથી આવ્યા હતા અને એમણે ધર્મગ્રંથોની વાત કરીને દરેક તબક્કે ભીલ પાસેથી સમાજે દરેક દરેક યુગમાં માગવું પડ્યું છે એની વાત એમણે કરી છે. ભગવાન શંકર અને ભીલડીની વાત એની વાત કરી કે પછી શબરીના બોર ભગવાન શ્રી રામે એઠા બોર ખાધા એની વાત કરી કે ત્યાંથી માંડીને એમણે કેટ કેટલી વાતો કરી અને ભીલ સમાજના ગૌરવની વાત કરી. અમને પણ એમાંથી ઘણું બધું નવું જાણવા મળ્યું એમ કહીએ તો જરાય અતિશયોક્તિ નથી. ઘણા બધા વિદ્યાર્થીઓ જેમને અમે પણ અમારે હસ્તે પણ જે એમને પુરસ્કૃત કરાયા એ એમાં મેડિકલમાં પણ ભણે છે અને એમાંય ખાસ કરીને હરજીભાઈ ભીલ, એમના જવાહરનગર ગામ એમનું રાધનપુરની બાજુમાં જ છે. એમનો દીકરો તો એમબીબીએસમાં ભણે છે, પણ એમના ગામના મને લાગે છે શિક્ષણનો જ પ્રતાપ છે કે સૌથી વધારે નોકરીઓમાં અથવા શિક્ષણમાં જવાહરનગર, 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 ભલે પછી બીજે જવાહરને નામે ભાંડવામાં આવતા હોય પણ અહીંયા જવાહરનગર એ અગ્રેસર છે એની વાત પણ મારે આ તબક્કે નોંધવી જોઈએ. હરજીભાઈ ભીલ એ સરકારમાં ઓડિટર વિભાગમાંથી ઊંચે હોદ્દેથી નિવૃત્ત થયેલા છે અને બીજા પણ સમાજના ઘણા બધા અગ્રણીઓને મળવાનું થયું. આદિવાસી ભીલ સમાજના જે લોકો છે એમાં સામાન્ય રીતે મહિલાઓ એ લાજ કાઢતી હોય છે, પણ મહિલાઓ પણ બહુ જ મોટા પ્રમાણમાં આ સમારંભમાં ઉપસ્થિત હતી. ભલે લાજ સાથે આવીને એ પુરસ્કાર લઈ રહ્યા હતા એમના સંતાનો માટે, કેટલાક તો મા મા એમના સંતાન માટે, કારણ કે પરીક્ષા આપતા હોય કે એવું થતું હોય ત્યારે. અમારા આ જે દિનેશભાઈ, જેમણે અમને, પ્રિન્સિપાલ દિનેશભાઈ રાણા, એમણે અમને આગ્રહ કર્યો હતો આ સમારંભમાં જવા માટે, એમના પુત્ર રુદ્ર દિનેશભાઈ રાણા એ ચારુતર વિદ્યામંડળની, અમે જ્યાં ડાયરેક્ટર પણ હતા સરદાર પટેલ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટના, એની એક બીજી કોલેજ સેમકોમ, સેમકોમના હંડ્રેડ પર્સન્ટ વિદ્યાર્થીઓ અમેરિકામાં પ્લેસમેન્ટ મેળવે છે એમ કહું તો જરાય અતિશયોક્તિ નથી. એમના દીકરા રુદ્રને અમેરિકા જવાની ઈચ્છા છે અને સાથીઓ પણ, એમના સહપાઠીઓ પણ અમેરિકા જતા હોય છે, ત્યારે દિનેશભાઈના શ્રીમતીજી એમ કહે છે કે ના ના, એને તો અહીંયા રાખવો જોઈએ. અમે કહ્યું કે ભાઈ, તમારા દીકરાઓને વિદેશ જવા દો, એમને પ્રગતિ કરવા દો, કારણ કે દુનિયા જોશે, કંઈક નવું કરશે, નામ રોશન કરશે અને તમે પણ ત્યાં જઈ શકશો, એમને ત્યાં જઈને મળી શકશો, એ પ્રગતિ સાધી શકશે, એમના સંતાનો પ્રગતિ સાધી શકશે. એટલે એકંદરે આમ તો પ્રિન્સિપાલ દિનેશભાઈ પાંચ પાંચ કલાક સુધી ડ્રાઈવ કરીને અમને ત્યાં લઈ ગયા, પાછા લાવ્યા. અમે વચ્ચે એકાદ એપિસોડ, એક દિવસના એપિસોડ મિસ પણ કર્યા એને કારણે, પણ અમને આ કાર્યક્રમમાં જવાનું ખૂબ ગમ્યું. એટલે અમે આજના તબક્કે આપણે આમ તો આદિવાસી આંદોલનોની વાત કરીએ છીએ, પણ એની સાથે સાથે આદિવાસી ભીલ સમાજના આ સમારંભની વાત હું ન કરું તો નગુણો ગણાવું, એટલા માટે મેં એની વાત કરી. અને આજે જે વાત કરવી છે ડોક્ટર ટીના દોશીના સંશોધનમાંથી, એ શરાબ વિરોધી ચળવળની, એમણે એમના પુસ્તક ગુજરાતના આદિવાસી આંદોલનો એમાં એ વિગતે એની વાત કરી છે કે દક્ષિણ ગુજરાતના આદિવાસીઓએ ઈસવીસન ઓગણીસો પાંચમાં શરાબ વિરોધી ચળવળ ચલાવી. તેનું નેતૃત્વ અમરસિંહ ગામિતે કર્યું હતું. અમરસિંહ ગામિત વ્યારાના ઉત્તર પશ્ચિમ ભાગમાં આવેલા ઘાટા ગામના, તે હિન્દુ થઈ ગયેલા એક પ્રતિષ્ઠિત ગામિત કુટુંબના સભ્ય હતા. ઘાટા ગામના હિન્દુઓના પવિત્ર યાત્રા સ્થળ નાસિક તરફ જતા રસ્તા ઉપર આવેલું આ ગામ છે.
અને નાસિક જતા યાત્રાળુઓ ઘણીવાર આ ગામમાંથી પસાર થતા. અમરસિંહના દાદા તેના પ્રભાવ હેઠળ આવ્યા. તેમણે ગામમાં એક મંદિર પણ બંધાવ્યું હતું. તેમનો દીકરો દેવજી ભણેલો નહોતો, પણ દેવજીના પુત્ર અમરસિંહના નસીબમાં ભણવાનું હતું. ઈસવીસન અઢારસો પંચ્યાસીમાં સોનગઢમાં નિવાસી શાળા શરૂ થઈ. તેના ગૃહપતિ ફતેખાન પઠાણના કહેવાથી દેવજીએ પોતાના બંને પુત્રોને ભણવા બેસાડ્યા. એમાં અમરસિંહ સારા વિદ્યાર્થી પુરવાર થયા. તેમનો અભ્યાસ પૂરો થયા બાદ વડોદરા સરકારે રેશમ ઉત્પાદન વિશે શીખવા માટે તેમને બહાર મોકલાવ્યા. થોડો સમય તેમણે સોનગઢમાં એ ધંધો કર્યો, પણ પછી સામાજિક સુધારણાના કાર્ય માટે ઈસવીસન ઓગણીસો પાંચમાં એ છોડી દીધો. અમરસિંહને ખાતરી હતી કે આદિવાસીઓના પછાતપણાનું મુખ્ય કારણ તેમની પીવાની તલપ હતી અને ઈસવીસન ઓગણીસો ચારમાં તેમણે અને ફતેખાન પઠાણે આદિવાસીઓને પીવાનું છોડી દેવાનું સમજાવવા ઘાટામાં એક સભાનું આયોજન કરવાનું નક્કી કર્યું. તેમણે નવસારીના સુબા કેશવરામ જાદવને આ સભાનું પ્રમુખ સ્થાન લેવા સમજાવ્યા. એ સભા ઓગણીસો પાંચમાં થઈ. આજુબાજુના ઘણા આદિવાસી ગામોમાંથી ચૌધરીઓ અને ગામિતોએ તેમાં હાજરી આપી. આ સભામાં તેમણે દેવાની સમસ્યા વિશે તથા શિક્ષણની જરૂર વિશે ચર્ચા કરી, છતાં મુખ્ય ધ્યાન મદ્યપાન પર કેન્દ્રિત કરવામાં આવ્યું. સભામાં હાજરી આપનારાઓને દારૂ તાળી છોડવા માટે સમજાવવામાં આવ્યા. જે આદિવાસી પીતો જોવામાં આવે તેને પચીસ રૂપિયાનો દંડ કરવો એવો ઠરાવ પણ પસાર કરવામાં આવ્યો. હવે તમને ખ્યાલ હશે કે દક્ષિણ ગુજરાતના આદિવાસીઓ દારૂ પીએ અને એમને દારૂ પીવડાવે એ પારસીઓના પીઠા ત્યાં હતા અને એ પારસીઓએ આદિવાસીઓની જમીન પોતાના નામે લખાવી દીધી અથવા બીજાઓએ પણ લખાવી દીધી, એ આપણે જાણીએ છીએ, કારણ કે ઐતિહાસિક સત્ય છે. પણ આ આ ચળવળ જે ચાલી એ ચળવળ વિશે હાર્ડીમને પણ બહુ જ અભ્યાસ કર્યો છે અને હાર્ડીમન લખે છે, હાર્ડીમનને મળવાનું સૌભાગ્ય અમને મળેલું. આ ચળવળ વિશેના અહેવાલો પૂરતા પ્રમાણમાં મળતા નથી. આસિસ્ટન્ટ કલેક્ટરના અહેવાલમાંના શાળા શિક્ષક કોણ હતા, ફતેખાન પઠાણ કે અમરસિંહ ગામિત? ઓગણીસો એક્યાસીમાં હું અમરસિંહના પુત્રને ઘાટામાં મળ્યો. તેમણે મને કહ્યું હતું કે પોતાના એક સ્વપ્નને કારણે અમરસિંહને આ ચળવળ શરૂ કરવાની પ્રેરણા મળી હતી. આરંભના તબક્કે આ ચળવળ ઘણી સફળ થઈ હતી. એક અહેવાલના શબ્દો પ્રમાણે આ ચળવળ બહોળો પ્રસાર પામી અને દારૂના વેપારીઓ પર એવી અસર થઈ કે એના વિશે ભય અનુભવવા લાગ્યા. પહેલા તો તેમણે આ વાતને હસી કાઢી અને કહ્યું કે આ લોકોને પીણા વગર ચાલી ન શકે, પરંતુ દારૂની દુકાનોમાં કોઈ ગ્રાહક આવ્યા નહીં ત્યારે તે બંધ કરી દેવી પડી, કારણ કે બીજું કંઈ કરવાનું હતું નહીં. એમાંની ઘણી દુકાનો બંધ થઈ ગઈ. ઓગણીસો પાંચ છ માં દારૂનો વપરાશ ત્રીજા ભાગ જેટલો ઘટી ગયો અને દારૂની વીસ દુકાન બંધ કરવી પડી. આમ છતાં આ સફળતા થોડો વખત જ ટકી. પારસીઓ તથા આદિવાસી ઘણા આદિવાસીઓની પાછળ પડ્યા. તેમણે મફત દારૂ તાળી આપીને પ્રતિજ્ઞાનો ભંગ કરવા માટે લલચાવ્યા. ઈસવીસન ઓગણીસો પાંચમાં પાક બરાબર થયો નહીં અને મોટાભાગના કિસ્સાઓમાં ક્યાં ભૂખે મરવું પડે ત્યાં ક્યાં તાડી પીવો પડે એનો ઘાટ થયો. ઓગણીસો છ માં હોળી સુધીમાં દારૂ અને તાડીનો વપરાશ પહેલા જેવો સામાન્ય થઈ ગયો. મેં તમને કહ્યું એ પ્રમાણે આ ઉધાર દારૂ તાડી આપીને એમના એમના એમની જમીનો પણ લખાવી લીધી. અને પારસીઓને વિશે આ બધું જ્યારે એક્સપોઝ થયું, પારસીઓએ મોટા ભાગ મોટા પાયા પર જમીન પડાવી લેતા રોકવા કાયદામાં ફેરફાર કરવા જોઈએ એવી જ્યારે માગણી થવા માંડી ત્યારે પારસીઓ આ અહેવાલથી ચીડાયા અને મોહમ્મદ અલીની માગણીની અવગણના થાય તે માટે તેમણે પોતાના પ્રભાવનો ઉપયોગ કર્યો. નિરાશ થઈને થોડા વખતમાં મોહમ્મદ અલીએ વડોદરા રાજ્યની નોકરીમાંથી રાજીનામું આપ્યું. મોહમ્મદ અલી, તમને ખ્યાલ છે કે એ વડોદરા રાજ્યની અંદર હું માનું છું ત્યાં સુધી દીવાન હતા અને એ ગાયકવાડી રાજની વાત છે. અમરસિંહ ગામિતે જો કે સમાજ સુધારણા કાર્ય ચાલુ રાખ્યું, પરંતુ પરિસ્થિતિ પલટાઈ જતા બધી પ્રવૃત્તિઓમાંથી તેમનો જુસ્સો ઓસરી ગયો. આમ અમરસિંહની ચળવળ પ્રારંભમાં પ્રભાવક રહી, પરંતુ આગળ જતા આંદોલનને નિષ્ફળતા સાંપડી. તમે આ બધા આંદોલનો જે સારા હેતુસર શરૂ થયા હોય એને કઈ રીતે નિષ્ફળ બનાવવામાં આવે એ પણ આપણે સમજીએ અને એની નિષ્ફળતાનો બોધપાઠ લઈએ તો અગાઉ એટલે પછીના આંદોલનો અથવા તો પછીના કાર્યક્રમો કઈ રીતે સફળ થઈ શકે એની વાત આપણે સમજી શકીએ. હવે આવતા રવિવારે બપોરે બાર વાગે પાછા મળીશું આપણે અને સંતરામપુરના ભીલોના બળવાની વાત આપણે કરીશું, ઓગણીસો બારના બળવાની. અને આજે આજે રજૂઆત કરી, મેં બે ભાગમાં આ રજૂઆત કરી. એક તો છે ને મારી રાધનપુરની મુલાકાત, અને હું સામાન્ય રીતે કહું છું કે આદિવાસી સમાજનો કોઈ કાર્યક્રમ હોય અને શિક્ષણનો કાર્યક્રમ હોય ત્યારે હું જરૂર જવાનું પસંદ કરું છું. અને બીજા કાર્યક્રમોને બાજુએ મૂકીને પણ, અને એટલા માટે જ રાધનપુરના કાર્યક્રમને, આદિવાસી ભીલ સમાજના કાર્યક્રમને મેં પ્રાધાન્ય આપ્યું હતું. અને આપણે આદિવાસી આંદોલનો ડોક્ટર ટીના દોશીના સંશોધનને આધારે આજે જે વાત કરી, આવતા રવિવારે બપોરે બાર વાગે પાછા આપણે મળીશું ત્યારે સંતરામપુરના ભીલોના બળવાની વાત કરીશું, ઓગણીસો બારના એ બળવાની એની વિગતે વાત કરીશું. તમને આજનો એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam એવં તથ્યમ અને સીધું ને સટ એને સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને જરૂર જણાવશો. નમસ્કાર. અને બાકી તો પછી જોહાર જોહાર. મેં કહ્યું એમ કે રાધનપુરમાં હજુ રામરામી ચાલે છે. રામરામી એ જોહાર જ છે પ્રકૃતિ પૂજકો માટે, એટલે રામ રામ અને જોહારમાં કોઈ જાજો ફરક નથી એવું હું માનું છું.